નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુરની. વેજલપુર ખાતે આવેલ એસઆર દવે જે હાઈસ્કૂલ છે, એ હાઈસ્કૂલમાં સ્વર્ગવાસ સ્વીટી મહેન્દ્ર સોનીના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ સાથે સાથે ધોરણ નવ, દસ, અગિયાર અને બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમતી એસ આર દવે કન્યા વિદ્યાલય વેજલપુરના ઉમંગેશ્વર પ્રાર્થના હોલ ખાતે સ્વર્ગવાસ સ્વીટી મહેન્દ્ર સોનીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છેલ્લા ત્રીસ વર્ષોથી અવિરતપણે સ્વર્ગવાસ કંચનલાલ મોહનલાલ સોની પરિવાર દ્વારા પ્રોત્સાહન પુરસ્કાર ધોરણ નવ, દસ, અગિયાર અને બારની પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્ન વિતરણ કરવામાં આવે છે. ત્યારે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ એકત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ગઢવી તેમજ મહેન્દ્રભાઈ સોની અને શાળાના આચાર્ય હર્ષાબેન પંચાલ અને શાળા પરિવાર હાજર રહી તમામ મહેમાનો દ્વારા સ્વર્ગવાસ સ્વીટી મહેન્દ્રભાઈ સોનીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અને એક માતા અને પિતા તેઓની પુત્રી સ્વીટીને દર વર્ષે શ્રદ્ધાંજલિ અર્પણ કરી યાદ કરી એ ભગવાનના ઘરે અમર છે તેમ માને છે. જેથી હાજર તમામ મહેમાનોને વિદ્યાર્થીની આંખો ભીની થઈ હતી. સ્વર્ગવાસ સ્વીટી મહેન્દ્ર સોનીની શ્રદ્ધાંજલિ ત્યારબાદ શાળાના આચાર્ય હર્ષાબેન પંચાલ અને સતીશભાઈ શેઠ દ્વારા વેજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ગઢવીનું શાલ ઓઢાડી અને ફૂલ બુકે તેમજ અયોધ્યાના રામલલાની પ્રતિમા અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત હાજર તમામ મહેમાનોનું સ્વાગત કરી સન્માનિત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વેજલપુર પોલીસ સ્ટેશન મથકના પીઆઈ એમ બી ગઢવી તથા પોલીસની સી ટીમના હેડ કોન્સ્ટેબલ મેનકાબેન અને આચાર્ય હર્ષાબેન પંચાલ, ગર્લ્સ સ્કૂલના પ્રિન્સિપલ તેમજ સતીશભાઈ શેઠ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્નો તેમજ ઇનામ વિતરણ કરી અને એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું.